આઈએમપી આવે.
હમ.
હવે જ્યાં હવે બોર્ડમાં તો કરતો કા હું હું દસમાના બોર્ડમાં પણ આ છે ને પાછો આમ જો, આની ઉપર ન મુકાય સાયલી.
હમણાં લઈ ગયેલા.
હમણાં લઈ પણ ચોપડા ઉપર મુકાય જ નહીં કોઈ દી. હા, કચરા પેટી છે કઈ?
અરે અહીંયા રહીને ખાલી આમ.
પણ ન્યા મુકાય, ગમે ત્યાં મુકાય, તો ન્યા મુકાય ચોપડા ઉપર. એ તો ઠીક, હવાર હવારમાં ચાંદલો કોણે કરી દીધો?
હમ.
હે હા, આજ તો તું વિજયી ભવ થાય હો, યુદ્ધ કરવા જવાનો એમ તારી તૈયારી કરીશ તારે મમ્મીએ.
તલવાર મારી પાસે, તલવાર માર પર હા.
હે, તલવાર ને બધું આપી દીધું એમ ને?
હમ.
સરસ. તો આજે બોર્ડનું પહેલી exam છે, એટલે છોકરાઓ લાસ્ટ તૈયારીઓ કરે છે. હવે આ આજથી exam ચાલુ થાય છે અને કેટલા દિવસ, પંદર તારીખે પૂરી થાય છે. એટલે આજે તારીખ છે સત્યાવીસ અને પંદર તારીખ, એટલે સત્યાવીસ નથી અને પંદર, એટલે સત્તર દિવસ પરીક્ષા ચાલવાની છે. હવે આ પરીક્ષામાં લોકો શું રિઝલ્ટ આવે તો રિઝલ્ટ આવે પછી ખબર પડે. અત્યારે તો તૈયારી ધોધમાર ચાલે છે. બોલો, આ ટુવાલ લઈ જાવ છો હું કવા જો પછી કહેતી નહીં કે કામ નથી કરતા, જો કરું છું.
બધાને બતાવીને કરો એ કઈ એવું કઈ ન હોય, બધાને બતાવવું પડે.
નહીં, આ તો આમ યાદી મારે કરું છું એમ, પછી તારે એમ ન કહીએ કે ને, એટલે તારે બીજું કઈ કામ હોય તો કે પોતા મારવાના થાય લાગે, આવીને માર દો પોતા.
પોતા.
આજે પોતા હું મારવાનો છું, માર દો એ પછી પોતા મારો ને વિડીયોમાં નહીં લો, પણ મારું છું એ પાકું છે
ના, વીડિયો જોતો મારે.
ને એ પછી બધી વીડિયો ન લેવાનું હોય. પૂજા પડી એ તો કઈ ક્વેશ્ચન નહીં કરતે, પછી તો એવું પૂજા પડી એવું જ નક્કી કરી.
અવાજ છે ને. અમે એમ જ ઊંધા પડી હું તાર ભાઈ કે છે ઊંધા પડી નથી ને.
ગુડ મોર્નિંગ બધા વ્યુઅર્સનું ફરી સ્વાગત છે નવા બ્લોગમાં તમારું. અને આજે તારીખ છે સત્યાવીસ અને ગુરુવાર. આજનો દિવસ બહુ ખાસ એટલા માટે છે કે આજે બારમા વાળાની, દસમા વાળાની, બોર્ડ વાળાની exam ચાલુ થાય છે. તો બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ exam માટે અને તમને બધાને સારા એવા રિઝલ્ટ આવે એવી શુભકામનાઓ. તો થોડુંક ધ્યાન આપજો અને ખાસ ખાવા પીવામાંથી બધી વસ્તુમાં એ ખાસ ધ્યાન આપજો, કેમ કે તબિયત બગડશે તો તમારા આખા વર્ષ કરેલી મહેનતનું પરિણામ ખરાબ આવશે. એટલા માટે તમારી તબિયતનું પણ ખાસ ધ્યાન રાખજો. તો આજે exam સારી રીતે દો એવી શુભકામનાઓ. ચાલો, અડધી કલાકથી બોલાવે છે નાસ્તો કરવા, નાસ્તો કરાવે, હજી રોટલી બનાવે છે. તો ક્યાં ને એવું બોલાવે બોલાવે છોકરા? હે માન હું આવી રે ખબર જ હોય, જો કાયમી માટેની સિસ્ટમ છે.
એવું માણ આવ્યું. તઈ
બોલાવે ખરા, પણ હજી આમ જો રોટલી હજી ઓલામાં છે. હું બહાર બેઠો હતો તો શાંતિથી બેહવાનો દીધો.
ફોન જોતો તો ખોટે ખોટો.
ફોન જોતો હતો પણ અહીંયા બેઠો બેઠો જોતો તને વાંધો શું હતો?
બહુ ફોન નો જોયા કરે.
લે, અહીંયા બે નું કરે, હું
અહીં વાતો કર.
વાતું કરું. હા,
છોકરી શાક ભાવે ને?
નહીં, શક્કરિયા શાક નો ભાવે. બીજું બનશે કાંઈ?
દાળ ભાત.
દાળ ભાત બનશે ને? આપણે શાક ક્યાં ખાવું, દાળ ભાત ખાઈ લઉં. બપોરે ઘેર આવ્યો ને ત્યાં જાનુબેન સ્કૂલેથી આવી ગયા છે. ઓલા બે એ તો દાદરો ચડી ગયા, તારી કરતા ફાસ્ટ હોય કેમ?
બાય બાય.
તો સ્કૂલ બેગ ક્યાં ગઈ?
હું પાછી આવી એ મેં બાબુજીને આપી.
બાપુજી હારવાર થઈ ગયા.
હા, થેલી તમને આપી.
હા, હે ને ખાલી એવું બધું. કેવી રહ્યો સ્કૂલનો દિવસ? ફર્સ્ટ ક્લાસ હે?
આજે ખાલી બે થી ત્રણ પીડીએફ ભણ્યા.
પછી શું કર્યું આખો દી?
ના, પહેલો પીડીએફ પ્રોક્સી હતો, બીજો પ્રોક્સી, ત્રીજો પ્રોક્સી.
હમ હમ પ્રોક્સી એટલે શું?
નો, એ મેડમ ને નો આવ્યા એટલે પ્રોક્સી.
તો એને ફી હે ને લઈ આવે નહીં તો?
ત્રીજો પ્રોક્સી.
હે, આવે નહીં તો?
હે, સાંભળો ને, ટાઈમ ઓવર થઈ ગયો.
હમ હા હા હા.
હે, પછી રિસેસ થઈ, આમાં ખાધું.
હમ
પછી ચોથા પછીના પીરિયડમાં છે ને એક લોંગ આન્સર લખાવ્યો, ત્યાં પીરિયડ ઓવર થઈ ગયો.
હમ હમ હમ
આ ડ્રોઈંગની પ્રોક્સી આવી. હે, તે ઈએમઆઈ ઈ પ્રોક્સી આવી.
હમ
પછી
ઊંધી ઊંધી હાલે રાખની ગઈ.
પછી ગુજરાતી મેં એમાં બે ત્રણ સવાલ જવાબ લખાવ્યા.
હા, એવું કર્યું.
એટલે સારો દિવસ ગયો, બોલો મારો.
ફર્સ્ટ ક્લાસ દિવસ ગયો તારો. હાલા પર લ્યો, હવે ઘરે પોગી જા. તો ઘેરે પોગી ગયા એમ ને નીતિકભાઈ? હા, કેમેરા આમ મોઢું જ ન કરો. આપણે કેમેરા કઈ આમ કરી હાલો આપણે.
બે થ્રી ત્રણ જ પીરિયડ ભણ્યા કીધો. પેલો પ્રોક્સી આવ્યો, બીજો પ્રોક્સી આવ્યો.
માર્ક્સ કે માર્ક્સ કે માર્ક્સ
ઈ ઈ કઈ જરૂર છે ભાઈ? માર્ક્સની શું જરૂર છે? પ્રોક્સી પીરિયડ કેટલા મહત્વના કહેવાય, માર્ક્સની બિલકુલ જરૂર નહીં.
લઈને તું પી.
કાં જાનો? આજે સાંજે ઓફિસે જમવાનું છે તો આ બધાને બહુ હાલ આવે છે ને ઓફિસને ના પાડી દીધી ઓફિસ કે હું હાલ એમ નહીં.
હાલ આવે જ ને લે.
કેટલા દીધા અને કે કે હોટેલમાં લઈ જાઓ, હોટેલમાં લઈ
એકા
ઓય બાપા, ઓય બાપા,
જાઓ. પરમ દિવસે પનીર સુરમાં એકલા એકલા ખાઈ આવ્યા.
આજ તમારે ક્યાંય જમવા નથી જવાનું, ઘેરે જ ખાવાનું છે.
ઓય બાપા,
હા હા.
ઓહો. પણ મારે ક્યાં જમવા જવાનું છે? અહીંયા અમારી ઓફિસ ઉપર રસોઈ બનાવી છે માણસો માટે, એમાં
હા, તે માણસોને ખવડાવી દેજો આખો દી તમ તાર ત્રણેય ટાઈમ.
પણ એમાં એની હારે જમવાનું હોય, એમાં માણસોને આપણે ન ખાય તો ખરાબ ન લાગે?
આપણે કોઈ ખાવાનું નહીં.
એટલે આવું કઈ હોતું હશે? સેવ ટમેટાનું શાક ને રોટલી ને બટાકાનું શાક, બે શાક.
આય આ કે સાનો તો બટેકાનું ખાવું.
જાનું બટાકાનું શાક ખાવું છે તારે? સેવ ટમેટાનું ખાવું? ઓહો, રિહાણી એ આવતા આવ્યા હતા. એ આ છોકરી રિહાય બહુ હો, બહુ રિહાય હો આ છોકરી, આ છોકરી બહુ રિહાય. હવે રિહાય રિહાય આગળ દબી દો, દબી દો પગથી, ગળો દબી દો પગથી. હમ ભૂત હાલ ખાઈ લે મારો દીકરો હાલ.
ટાઈમ થયો છે બે વાગ્યા ને પંદર મિનિટ. હવે જઈએ છે અમે વેદાંતને મૂકવા એના એક્ઝામિનેશન સેન્ટર ઉપર.
નહીં, પેલું દહીં ખવડાવવાનું.
એની એક્ઝામ, બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે અને એની મમ્મી જો હવે અત્યારે તૈયારી કરે છે, છોકરાને યુદ્ધમાં મોકલવાનો હોય એવી પૂર્વ તૈયારીઓ ચાલે છે.
આ ભાઈ લસ્સી બનાવી દીધો તો એમાં મજા આવે છે, દહીં ગળા.
એને મીઠું દહીં ખવડાવે છે કે લચ્છી બનાવી દીધી હોત તો સારું પડે તેમ.
હમ
આ લસ્સી જેવું જ લાગે.
આ બાજુ બે સરસ વેદાંત, આ બાજુ બેટા,
હમ
નહીં ગયું.
કેવું લાગ્યું મેં દીકરાને?
અભી હાલ, અભી નહીં, હાલ એક્ઝામ છે.
અભી તારે એક્ઝામ છે એલા?
નહીં.
લઈ લે દહીં તો લઈ લે.
હાલ હાલ.
હાલ હાલ, એક્ઝામ કાલ છે, કાલ છે ને અત્યારથી તને મળવા મળે,
લે શરબત કર્યું પછી.
એનું
બીજું હું ત્યાં હોય.
એનું શરબત પીવું?
અભી હમણાં વાંચે છે બહુ ભાઈ,
લીંબુ શરબત કે
એ ભાઈ લાવો ને ભાઈ, આમ ખોટું.
માપ બારું વાંચે છે
લીંબુ શરબત કેતો તમે? હા, અને ઓછી ભાવે લસ્સી.
હમ તો મેં તને પાણીમાં પેલું કીધું, પાણી કેમાં નાખવાનું એમ.
હમણાં.
હવે નાકે કંઈક સુઈ.
અને સાયકલની ચાવી આપો, લો.
હાલો ટ્યુશન જવા તો હાલો પાછું પગે લાગો જોજો તમે.
હા, પાછો લાગે જો એ હોતી આવી ગયો.
આવો
અત્યારે તો પાંચ લાગ્યું છે.
એ પહેલી વાર વી આપ્યો, બીજી વાર પછી આપ્યો, ત્રીજી વારમાં સો આપી દીધા.
કેટલા પહેલા
હજી એક વાર લાગે એટલે પાંચસો આપશે.
એ આઈડિયા હારો છે અભિનો.
અય, ખાટલા પાસે કબાટ છે ને, બાટલા.
મને તો લાગ એટલે મારું કહેવાનું તને. હે
તમારે પાકેટ ગાડીમાં પડ્યું એવું લાગે.
ઓય બાપા, એ રેવા દે, નહીં લાગતો હોય.
નહીં નહીં લાગુ છે તમને, ન્યા જઈને લાગવાનું તમારે બધાને કામે.
ના ના, રેવા દે. અહીંયા બધા કરતા મોંઘી વસ્તુ મળે ભાઈ, આશીર્વાદ.
હું
પૈસા તો હું છે અહીંયા, એ તો તું કાલ વાપરી નાખે.
પૈસા કાંઈ
અડધો ગ્લાસ શરબત પાયું એમાં તેને કેટલું, મારે જયંતિ કાકાનું કોણ એટલું શરબત બનાવી દે, બિચારા કઈ બોલે જ
મમ્મી આપે મને.
એને આવતું નથી.
નહીં.
સેન્થી કાકાને મજા આવે એક ગ્લાસ પીવામાં.
જયંતિ કાકા નો પીવો પાછા.
પકડાય.
એમાં નાયક ને હું હોય બાપા, એટલે એ આને ક્યાં આપ્યો પકડવા?
અરે ગ્લાસ ઢોળાય છે, પકડો.
યાર અડધો ગ્લાસ તો પી જાય.
કાકા
હાલ્યો,
હા, મારો દીકરો લેવા અહીંયા અહીંયા અહીંયા.
તમે ફોન પકડો ગ્લાસ.
અભી હાલ.
તો તમારા છોકરાને પરીક્ષા દેવા જાય છીએ અમે.
રસીદ લીધી ને?
ભાઈ લીધી જ હોય ને, પછી હાવ એટલે હાવા નહીં કાઢો એ બી.
આવો
હાલો અભિભાઈ. ઓહો, આ શું છે?
કઈ ભૂલાતું નથી ને.
હવે લીંબુ શરબત છે, બીજું કાંઈ નહીં.
પેલા થોડોક મોડો પડ્યો,
એનો સ્વાદ લેતો હોય એવું લાગે. આને ભાઈ પાવ શરબત પાવ.
મોડો પડ્યો થોડો. હા, મારે એટલો છે.
મોટો પીડ્યો, હા થોડોક મોટો પીડ્યો, શરબત પૂરું થઈ ગયું. કેમ થાય?
ના ના, નથી પીવું એમાં જ.
નથી
બનાવી દઉં, પીવું હોય તો બનાવી દઉં.
ના ના.
બનાવી દેવો, એવું કઈ નહીં, હારત થાય જ. મમ્મી પપ્પાને મને બધાને પગે લાગી લીધો, પણ મંદિરે પગે લાગવા લઈ ગયો, પછી પગે લાગવા ગયો છે. હવે ભગવાનને પગે લાગીને આવે છે. રાણો મેદાને સીડો હો ભાઈ. હે
વીડિયો ઉતારો, હું હોલ ટિકિટ કાઢી નાખું.
હવે છોકરાઓને એક્ઝામિનેશન સેન્ટર પર મૂકવા જઈએ છીએ આપણે. અને બે ફૂલ રેડી, કોઈ પ્રકારનું આમ ટેન્શન બેન્શન કેવું છે કોનું?
હમ કાંઈ નથી.
હા, ફૂલ. જો છે ને બોર્ડની પરીક્ષા છે ને કઈ સિંહ નથી તે ખાઈ જાય. બધી એક્ઝામની જેવી એક્ઝામ જ છે આ તો. ઠીક, બધા બધા આમ હવા કરી દીધી છે બોર્ડની એક્ઝામ, બોર્ડની એક્ઝામ, બોર્ડની એક્ઝામ એટલે હું દસમાની પરીક્ષા, અગિયારમી પરીક્ષા, બારમા.
હા, કાંઈ નહીં.
અમુક હું તો એમ કહું અગિયારમાં, દસમામાં, નવમામાં અઘરું પડે. કેમ કે એમાં શું હોય ખબર છે?
સ્કૂલ વાળા છે.
સ્કૂલ વાળા સર ઓલા આપણે એક્ઝામિનેશન ઓલા સર હોય એટલે એ ખાસ આપણું ધ્યાન રાખીને ભાઈ આમાંથી ખબર ન પડે,
પેપર લખવાનું કઈ વાંધો નહીં, પેપર તો લખી નાખ્યું. આમ નવું સેન્ટર હોય તો આમ ઘડીક તો આમ થાય ને અંદરથી,
કાંઈ ન થાય અંદરથી કે સેન્ટર હોય નવું તો એમાં અમુક સારું હોય આપણી કરતા.
એ તો સારું જ હોય ને.
તો પછી
એક નંબર સેન્ટર છે, તમે જોઈ જાઓ.
ને ત્યાં ક્યાં આપણે વેચાતું લેવું છે? ખાલી ત્રણ કલાક પરીક્ષા દઈને વયો આવવાનું છે.
હમ
અહીંયા છે ને ટ્રાફિક થઈ ગયું છે ને, હવે એકવાર હલવાના છે એટલે મોડું ન થઈ જાય તો સારું. ખબર નહીં શાનું ટ્રાફિક છે, પણ હવે ટ્રાફિક છે ક્યારના અહીંથી અમે નીકળી જઈ.
હોર્ન મારો તમે
કેમ મારું કારણ વગરનું
અહીંયાથી વાળેલા મોટી મોટા મોટા વરા ચાલા ભાઈ.
મોટા વરસ એટલે પરીક્ષા નથી દેવી.
ટ્રાફિકમાં શું દે પરીક્ષા?
હાલો સર, ટ્રાફિક ખુલ્લું થઈ ગયું,
અરે અરે,
ચાલો. તો વ્રજને ઉતારીને અમે જઈએ છીએ. બીજો ક્યાંય રસ્તો નથી એટલે આ રસ્તેથી ગાડી વાળવી પડશે પાછી આપણે. ચાલો વાળી લઈએ.
મજા નથી આવતી પરીક્ષા દેવાનું મન નથી થતું.
લોચા વળે છે. સારું, આગળ લોચા વળતા બંધ જો ને તું. કેટલો ટાઈમ છે પરીક્ષાનો?
ત્રણ થી છ.
શું વાત છે,
પહેલી વાર પરીક્ષામાં ત્રણ થી છ લખવા જાઉં છું પરીક્ષા, જોઈ છે શું થાય છે. અત્યારે લગી તો ત્રણ થી છ માં નકરા પિક્ચર જ જોયા છે, એ બધા યાદ ન આવે તો સારું.
ત્રણથી સરસ પિક્ચરનો ટાઈમ જ હોય એમ ને, ત્રણથી સડો.
હા, થઈ ગયું થઈ ગયું.
અંદર એન્ટ્રી થઈ ગઈ. હાલો બધા આવી ગયા.
હાલો,
બેસ્ટ ઓફ લક, આશીર્વાદ સાદા સાથે જા.
આવું કરે.
પુષ્પાની જમાયેલો જાય પણ ગયો છે એક્ઝામ દેવા. બુલેટ હાથીને સ્વાગત થયું છે, ચોકલેટ આપી છે. વેદાંતને ને વ્રજને હું એમની સ્કૂલે મૂકી આવ્યો છું. હવે છે ને એના મિત્ર એટલે વ્રજ છે ને એના પપ્પા એ બેને લઈ આવશે, કેમ કે એ થોડોક ફ્રી હશે અને મારે બપોર પછી પાછું થોડુંક કામ હોય એટલે પાછા કાલે આપણે મૂકવા જવાના થશે ત્યારે કદાચ હું જાઉં કે વિજયભાઈ જાય, પણ લેવા એના પપ્પા વ્રજના પપ્પા જશે. તો હવે આપણે સાંજે વેદાંતને ઘરે મળીએ અને પૂછીએ પરીક્ષા કેવી ગઈ કેમ છે. સારી જ કે અત્યારે તો રિઝલ્ટ આવે ત્યારે જ જોવાનું હોય ખાસ તો.
આજ હવે એક નવું થયું છે અભી. આમ જો, તને કહું, તારે અંદર વાસવું છે.
વાસો નીચે વાસ્યા છે. આમ જો, આને હેન્ડલ તૂટી ગયું છે અને બાવણું થઈ ગયું છે બંધ. ખોલવી છે પણ કાંઈ ખુલતું નથી દરવાજો.
લેટ કરો અહીંથી.
નહીં દેખ, આજે નીચે અમને હુરાવવા પડશે તમારા હારે.
કઈ કામ નથી, આ ગાદલો નાખી સુઈ જજો.
હે,
હેઠે કઈ કામ નથી.
અહીં જો તો ગાડલા નખાય એવું છે. આમ જો તો, આ તારી જેવા કબૂતર એ જો ભરી મૂકે છે.
તે સાફ કરો કે તમારો માળ છે? તમારો માળ છે, તમારે જોવાનું.
હે,
તમારો માળ છે, તમારે જોવાનું.
આમ ભાડું આપી દેવી તો
કોઈ નહીં તો ધાબે જાય.
એક રૂમનું ભાડું આપી દેવું. હુવા દે હો.
નહીં નહીં,
હે, હા, આવું હોય ઘરના ઘરના ને સોખી ના પાડી દે.
આવો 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 આવો.
હે, તો અમારો દરવાજો ખોલ દે. હાલ. ખોલવો તો પડશે જ ને, ક્યાં જાવું? ખુલશે? હે,
બેસી દૂધ તો
હાલે, આમ આ મોટું પેસ્ટું જાય છે, પકડ તો. સાવીથી ક્યારના કાહટી કરવી છે પણ કઈ દરવાજો ખુલતો નથી. કેમ થયું નૈતિક, સાવીથી ખુલશે? હે, કે સાવી હલવાઈ ગઈ?
હે
હલવાડી દીધી સાવી. આમ ખુલશે? અરે વાહ, નૈતિક ને નૈતિક તે શું કામ ખોલ્યું અમને ખબર છે હો.
હા, એ હું કામ?
હુડાવા ન પડે ને અરે એટલે.
હા, તે એમ જ ને, એટલે તો હું ખોલું. મારે થોડો સાવી હલવાઈ ગઈ હવે.
હે, એમાં તો એને હુડાવા ન પડે એટલે આમ જો તો પરસેવો હતો ને વળી ગયો આમ તો જો. હે, હવે સાવી કઈ કેટલો પાકો માણસ એ, હુડાવા ન પડે એટલે કેટલો પરસેવો વાળીને પણ ખોઈ લો. હે,
આમાં તો પછી તું કે મારો વખાણ નથી કરતો, ગાયરું લખણ બધા.
આજ ગુલાબ અને નૈના ભાભી બંને ડ્રેસની ખરીદી કરવા ગયા. ગુલાબના ભાભી આશાબેને તમને આ એડ્રેસ બતાવ્યું હતું, તો ત્યાં ગયા પછી બેનને મળ્યા પછી ખબર પડી કે બેન રેગ્યુલર આપણા વિડીયો જોવે છે અને આપણા સબસ્ક્રાઈબર છે. તો એમણે ગુલાબને જોઈને ઘણા ખુશ થઈ ગયા અને પછી એ લોકોએ ગુલાબને સારા સારા ડ્રેસો બતાવ્યા અને ત્યાં ખરીદી કરી. અને આપણી ચેનલને એ લોકો ફોલો કરે છે, તો એમણે ડિસ્કાઉન્ટ પણ આપ્યું અને મટીરિયલ પણ બહુ સારું છે એવું ગુલાબ કહેતી હતી.
વિલાસ બેને આ બે ડ્રેસ લીધેલા છે. આ બેન ને નૈના બેન બે દેરાણ જેઠાણી છે. આપણે એને એના વ્લોગ આપણે જોઈએ છીએ અને ફોલો પણ કરીએ છીએ. મસ્ત એના વ્લોગ હોય છે, સરસ. તમે પણ ફોલો કરો. અને જો એને કલેક્શન લીધું છે, સબસ્ક્રાઇબ કરો. એણે કલેક્શન લીધું છે, જો આપણે એને પૂછીએ ને કેવું લાગ્યું. આ બે પીસ એમણે અહીંયાથી શોપિંગ કરેલા છે. ફેબ્રિક કેવું લાગ્યું ને પૂછીએ. કેવું લાગ્યું ગુલાબબેન?
બહુ સરસ છે તમારું ફેબ્રિક,
ભાવમાંય સરસ છે. બાર કરતા સારું?
સરસ છે.
બાર કરતા સારું છે ભાવમાં.
જેને લેવા હોય અહીંયા આવજો, લઈ જજો. બહુ સરસ છે.
કસ્ટમરને આવવું હોય તો આવી શકે?
હા, આવી શકે. હવે
ભાવ બહાર કરતા ભાવ સારો છે.
બહાર કરતા ભાવ સારો છે, ફેબ્રિક એ સારું છે, વસ્તુ સરસ છે.
વસ્તુ સારી છે અને અમારે મજા આવી. હા હા, ગુલાબબેન ને નૈના બેન હારે. તમારે પણ કોઈને લેવા હોય તો welcome. આપણે એના રિવ્યુ પણ આપણે લીધા કે ભાઈ એ વસ્તુ એમને કેવી લાગી, તો તમે એને પૂછી શકો છો પર્સનલ. એ અહીંયા અમારે ત્યાં ખરીદીમાં આવ્યા છે, તો એમના વ્લોગને વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો.
એને સામું રાખો ઘડીક વાર.
Thank you.
હવે ટાઈમ થયો છે રાતના દસ વાગ્યાને પચીસ મિનિટ થઈ છે ને હવે અત્યારે ઘેરે જાઉં છું. ઓફિસે થોડુંક કામ હતું અને ત્યાર પછી એક વ્યવહારિક કામે બહાર ગયો હતો, એટલે હવે ઘેરે અત્યારે જાઉં છું. અને ઘરના આજે કોઈ વીડિયો લેવાય નથી, જો કોઈ જાગતું હશે તો આપણે લઈશું. ને પોણા અગિયારે ઘરે પહોંચ્યો છું અને જો ભાભી મારો વાટ જોઈને બેઠા. કેમ શું છે તરબૂચ તરબૂચ કઈ છે ને?
હા,
હારું હાલો, જો કે આઈસ્ક્રીમ દેવું છે, બહુ કાંઈ જરૂર નથી તરબૂચ.
હવે હું તરબૂચ ખાઉં?
હોઈ ગયા બધા. તો તમે શું કામ બેઠા છો?
હજી બેઠી છું, ટોળું ગયું છે એવું ટોળું આખું.
કોણ હતું? એવું છે. હાલો આગળ ઉપર જઈને ટોળાને મળી લઈ. ક્યાં ન્યા વળખાશો? હે હું બસ ને અહીંયા એજી છે.
બસ.
હા હા, ઓય બાપા, આ છોકરા કેમ આમ હોઈ ગયા?
લે બંધ કરી દે, બંધ કરી દે, હું
રજઈ હું છે.
હા, વ્રજ ને બીજું કોણ છે? શુભમ. શુભમ ને આજ તો એ બોર્ડની પરીક્ષા દઈને હાવ થાકી ગયા ખરા, કેવા હોઈ ગયા છે. હાસીની નીંદર આવી ગઈ છે. કેટલા વાગ્યાના હોઈ ગયા?
બે વાગે જાગવાનું છે.
રહેતે એમ ને તો બંધ કરી દો.
અલ્યો ઓઢાડ દો, એકને નથી ઓઢવાનું.
ઓડાડ દે, ઓડાડ દે, ઓડાડ દે.
હે તો એનું
એ જોત કેમ પણ હુતા છે.
ખાઈ કે આવું
કેવી ગઈ પરીક્ષા? કંઈક વાત થઈ?
સારું દિવસે
મારે તો વાત એ ન થઈ ગયો, મોડો આવ્યો તે.
હમણાં બધા બે વાગે ઉઠાડવાનો.
કોણ કે હોટલમાં લઈ જવાય તો વાત થઈ જાય.
શું કરાય? હોટલમાં લઈ જવાય. તારે ક્યાં હોવાનું છે? હા.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.